રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ_પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં. તો આજે આપણે એક એવા ફિલ્ડ ઉપર જઈ કે જ્યાં આપણે આપણી દવાના ડેમોન્સ્ટ્રેશનો લીધા હતા કે ભાઈ અમે કહીએ છીએ અવારનવાર કે પહેલાં અમે ડેમો લઈ જઈ અને પછી રિઝલ્ટ આપણે વીડિયો બનાવતા હોઈએ છીએ. તો હવે આની હેલ્પા સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ફલમ ગ્રો આપ્યું હતું બે વાર અને ભેગું આપ્યું હતું ઓમકાર કંપનીનું માઇક્રો EDTA, બરાબર છે. હવે આ તલની તમે ઊંચાઈ જુઓ અને આ તલની તમે ઊંચાઈ જુઓ, બેમાં તમને ચોખ્ખો ફરક બતાવે કે ન બતાવતો? બતાવો કેમેરામેન કે ભાઈ આ તલમાં તમે જુઓ અહીંયા કેટલો ફરક બતાય છે, બરાબર? ઊંચા છે, લીલા છે, એકદમ હર્યા ભર્યા છે, હે ને નરવા બાણ છે. અને તમે અહીંયા જુઓ લાગત તમને કોઈ તલાવ બાંધે તલ લાગત બેસી જશે. હવે અહીંયા તમે જુઓ આ છોડની માલિકા છોડ નાના રહ્યા છે, વિકાસ એ સારા નથી, કારણ કે જે ખોરાક જોતો હોય, જે પૂરતું એને ધાવણ જોતું હોય છોડને, એવું પૂરતું મળે નહીં, એટલા માટે આપણે આ જે છોડ છે બધા નાના રહ્યા છે. અને એવરેજ તમે ગણો તો આટલો ફેર બતાય છે, જો બતાય છે ને એટલો ફેર, તો આ કહેવામાં આવે છે રિઝલ્ટ. હંમેશને માટે તમે રિઝલ્ટથી જ તે આપણને પ્રાધાન્ય મળતું હોય છે. કોઈ પણ દવાના આપણે પૈસા આપવાના જ છે તો સારી દવાના પૈસા આપવાના, રોકડે દવા લેવાની અને તમારા નજીકના હરેક વિસ્તારની માલિપા દવા તમને મળી જાય છે. મારા હરેક વિડીયોની માલિપા હું તમને કહું છું કે રોકડેથી દવા લો, સારી દવા લો. તમે લેતા હોય ના તમારી દુકાને તમે જ્યાં લેતા હોય ના તમારા ગામમાં, તાલુકામાં, જિલ્લામાં બધે ઠેકાણે તમ તારે મળી રહેશે, કોઈ ઉપાધિ કરતા નહીં તમ તારે. અને આપણે આવા નવા ડેમોન્સ્ટ્રેશન આપી અને આપણે રિઝલ્ટ લેતા રહીશું. નવો વીડિયો ના હતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.